સીતારામ મિત્રો, અત્યારે આપણને જે કાલે નેક્સિસે ગયા હતા ને આપણને જે ટિકિટ નહોતી મળી, એ ટિકિટ લેવા અત્યારે હું ને જાડીઓ જાય. જોકે જવાનું તો અમારે જ છે. આને તો ફટાકડા ફોડવાના, આના ફટાકડા લેવા જ જવાનું છે. અહીંયાથી ખાલી આપણે ઉંદરડી જ લીધી હતી, એટલે આના હાટુ હજી ફટાકડા લેવા સી મોલે જવાનું છે, સ્કાય મોલની સામે. અને બાકી અમે બી જાશું નેક્સિસે ટિકિટ લેવા હમણાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને માવો ખાઈને અમે નીકળી જાય નેક્સિસે. પહેલાં નેક્સિસે જવાનું. અત્યારે અમે નેક્સિસે જઈ અને આપણો જાડીઓ બાઈક હાકે છે, જોઈ લ્યો. તો અત્યારે અમે નેક્સિસે જઈ અને પછી આને ફટાકડા લેવા જવાનું છે. પેલા અમારી ટિકિટ લેતા આવી. આ રાતનો શો છે અમારો, સમજ્યા? આ રાતના શોની ટિકિટ લેવાની છે. દાદાભાઈ નક્કી કર્યું છે ફિલ્મ જોવા જવાનું, એટલે જવું તો પડશે જ તે. આપણે પરાણે પરાણે તો પરાણે પરાણે જવું તો પડશે જ તે. આપણે અત્યારે નેક્સિસે પહોંચવાની તૈયારીમાં છે. જોકે પહોંચી ગયા, જોકે વાંહે તમે જોઈ શકો નેક્સિસ આવી ગયું છે, જોઈ લ્યો. આપણે નેક્સિસે પહોંચી ગયા ને હવે અહીંથી ટિકિટ લઈ લઈએ આપણે ફટાફટ. ટિકિટ લઈને આનો આપણે ફટાકડા લેવા જવાનું હજી સ્કાય મોલ બાજુ.
અંદર જવા દો.
તો આપણે અંદર જાય. હા, જવા દે, અંદર જવા દે, એમાં એવું કાંઈ હોય નહીં. પાછી વારે બોલ નંગ જેવો. ઓલા વાલા હે ભાઈ ભાઈ. તો જોઈ લ્યો નેક્સિસ. હાલ બાજુ મૂકી દે ને ક્યાં?
આ મેલા, આ મેલા ગાડી
પાછી. હું એલા કાકા, તમે શું લાગે? શું જોવું હે આમાં?
કાંતા તો
થામા હે રે, થામા કોમેડી લાગે હો. હે લા, થામા કોમેડી લાગે.
આજના દીમાં નહીં હોય એલા.
21 ઓક્ટોબર કાલે છે થામા.
કાલે.
થામા કાલ લાગે.
કાલે રિલીઝ થાય.
આ તો કાલે દી છે ને.
આમાં આવ્યું ને, કાલ રિલીઝ થાય મસ્ત.
હા, હજી રિલીઝ થયું નથી, કાલ થાય છે. લઈ લે, હાલો.
આમાં દેખાડશે, આમાં દેખાડશે બધું.
આજ કોણ સા શો है?
હાલો.
એમાં જવા જેવું થાય.
हाँ भैया। कांतारा। कांतारा और दूसरा? हाँ।
સની સંસ્કારી की तुલसी કુમારી.
તો મિત્રો, અમે અત્યારે ટિકિટ બુક કરી નાખી છે, તમે જોઈ લ્યો. જાડાભાઈના હાથમાં ટિકિટ પડી છે. આપણે ચાર ટિકિટ લીધી છે જાડાભાઈ અને આમ બધાએ. હવે ચાર ટિકિટ. આજ રાતના 10 વાગ્યાનો શો છે આજે. 10થી કેટલા વાગ્યાનો હશે? 1 વાગ્યા લગીનો હશે?
12-1 વાગ્યા.
1 વાગ્યા લગી તો હશે જ તો ફાઇનલ 1 વાગ્યા લગીનો શો છે. ચાર ટિકિટ છે. હું, વિજયભાઈ અને જાડાભાઈ અને કીર્તનભાઈ, અમે ચાર જણા છે. જાડાભાઈ, માવા લાવ.
માવો કમર ખાવા માવો.
બધું ખાવે જ છે કાં. હવે નીકળી હાલો. આ છે આપણી ધૂમ ગાડી.
હવે તો આનો ને હું તો આમ ઉડાડી.
હા ને જો આજે ઉંદેડા ફોડવાના, ઉંદેડા.
ઉંદેડા ઉંદેડા ફોડશે આપણે.
હવે આપણા હાટું 25 રાખશે એલા.
હા લે પછી તો પછી તો છે.
આપણા હાટું 25 નંગ રાખશે. આ કીધું નહીં તે 25 નંગ રાખીશ, 75 હું ફોડીશ.
પાંચ પાંચ.
ઈ તો નારસી બોમ્બ ના કીધા તા હો તે ભાઈ.
નાસી બોમ્બ એક જ લે, એક જ પેકેટ લેવાનું કઈ જાજા.
તો એમાંથી હમણાં 3 વધવાના હે ને કલેજા.
એ જો હજી તો જો ભાઈ, વધે તો વધે.
મારા ભાઈ પાસે વહી જાજે, બધા ભેગા મળીને ફોડશું.
કીધું જ તે, કીધું જ તું મેં તારા ભાઈને ફોન કરી દે.
હું રેડી. હેલો, તો અમે હવે જાશું આ ભાઈના ફટાકડા લેવા. બજારમાં પહોંચી ગયા અહીંયા
10% ડિસ્કાઉન્ટ.
અને ફટાકડા લેવા હાટું અહીંથી જ લેવાના તારા ફટાકડા. દાદાભાઈ જોવે હું સારું આવે. તારે ક્યાં ફોડવા આવેલા?
લઈ તો મારે દેવા ને ફોડવાના.
હું લેવા છેલા
એ રેવા દે, એ આપણી ઓકાત બહારનું એ વાલા અડમાં. ચાલો
હા તો નહીં ને,
આમ હાલો ને, શું છે લઈ લે,
કાંઈ
લઈ તો લે. તો ગાઈઝ, અમે આજે આવ્યા છીએ ફટાકડા લેવા, તો તમને દેખાડું. જો બોલ, શું લેવું તારે? ઓહો ભાઈ,
તો અત્યારે હા રે ખજાનો મળી ગયો તને રે.
ખજાનો મળ્યો મારો ફેવરેટ.
અત્યારે અમે આના ફટાકડા લઈ લીધા છે અને દાદાભાઈ આપણી ટિકિટ ગોઠવે હરખી રીતે તો ફાટી ન જાય. ગાડી આવી બધી બી છે જે એ ગોઠવે હો ભાઈ એની રીતે જો.
હા ગોઠવાઈ ગઈ હવે.
અને એના ફટાકડા આવી ગયા રાજીયાના. રાજીયાના ફટાકડા લઈ લીધા છે અને હવે આપણે સીધા ઘરે જ જવાનું ને, ઘરે જ જવાનું હે ને.
ના ભાઈ, હજી આને ઓલું લેવાનું છે કાંઈ, હજી લેવાના ફટાકડા,
તો હવે શું લેવાનું હે ને? શું લેવાનું તારે? હે
હજી ફટાકડા લેવાના.
કીની બાપે? હે હા, હજી આના ફટાકડા લેવા જવાનું છે.
એ ક્યાંય મજા નથી આવતી.
હા હાલો નીકળી હવે, બીજું શું હવે ફટાકડા લેવા.
લે
આ ધુવાણા જ કરવાના ને ખોટા ખોટા
હજી ક્યાંય હરખા નથી મળતા, હજી ક્યાંય હરખા નથી કે બીજી જગ્યાએ જાય.
એ જ છે. હવે બીજી જગ્યાએ ન લઈ જવાય, હવે સીધા ઘર ભેગી ના કરી દે. હું તો એ જ કહું. અમે ઘરે જઈ હવે જોડે પહોંચી ગયા છીએ આપણે આના ફટાકડા બટાકડા લઈને. મને પકડાઈ દીધા ફટાકડા, રાજી જાય તેમાં.
હવે અમે ઘરે નીકળી. અહીંથી આપણું ઘર જરાય આઘું છે નહીં વાવડી સરખું. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે ધુલીઓ આપણે ફટાકડા લઈને આવ્યા છીએ. અમે બે ધુલિયા હાટુ ફટાકડા લેવા ગયા હતા. હું ત્યાં શૂટિંગ નથી કરી શક્યો, આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે. ઘરે આવીને આપણે જોયું તો આપણે સામે સાર્વજનિક છે, અહીંયા જોઈ લ્યો, મસ્ત રંગોળી દોરાય છે આખા મેદાનમાં. જોરદાર રંગોળી દોરાય હો. આમાં હરખી નહીં દેખાતી હોય, પણ આમ આમ જોઈ તો મસ્ત લાગે છે રંગોળી. અમે અત્યારે દીવા કરી નાખે. અત્યારે અમે અહીંયા દીવા કરી નાખ્યા, જોઈ લ્યો, હરંગો હરંગ. પણ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને રાતે 10 વાગ્યાનો આપણે આનો શો છે આજનો, તો અહીંયા આપણે જવાનું છે. અહીંથી 9:30 અમે નીકળી જઈશું. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે જમીને વાગી ગયા છે 9:30 અને અત્યારે આપણે જઈએ મૂવી જોવા નેક્સિસે. પહેલાં આપણે માવાનો સામાન લઈ લેશું. હું ને જાડોભાઈ ખાઈ જોકે, એટલે અમારે બે પૂરતા લઈ લેશું. એ બેને તો જોકે જે કરવું એ કીર્તન મામાની બે આગળ હાલ્યા જઈએ, એટલે અમે અમારું રીતે કરી લઈએ. હે જાડાભાઈ?
હો.
એટલે અમે પેલા જાશું અશોકપાને માવા લેવા, માવા લઈને પછી નેક્સિસે જાશું. જોવી હવે લઈ જવા દઈએ કે નહીં, નકર પછી હંતાડીને જવું પડશે લેવા. તો અહીંયા અશોકપાને આવી ગયા છે. જાડાભાઈ માવો બનાવે છે અને આ બે અહીંયા આપણા સ્વીટ બોય અહીંયા ઊભા છે અને આપણે માવો તૈયાર થાય, જાડાભાઈ તૈયાર કરે અત્યારે અશોકપાને. તૈયારી કરીને હવે નીકળી જશું અમે સીધે સીધા નેક્સ્ટ છે. ત્યાં જઈને થોડાક ફોટા બોટા પાડશું, પછી મૂવી જોવા જશું. પહોંચી ગયા છે નેક્સ્ટ છે, જોઈ લ્યો. વાહે કીર્તન મામાની હાયલા આવે છે. અમે નેક્સ્ટ પહોંચી ગયા છે. આ વાહે એટલે વાહે એટલે જાજા આગળ નહીં, આ રહ્યા હાયલા આવે છે. અને અમે હવે જાશું અહીંયા પેલા ફોટોશૂટ કરશું, પછી જાશું અંદર. હજી તો 10 વાગ્યાનો શો છે, હજી 10 નથી વાગ્યા, વાર છે 20 મિનિટની. તો વ્લોગ કન્ટિન્યુ રાખજો, ફૂલ મોજ મસ્તી કરશું. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઓડિટર રૂમમાં, એટલે સિનેમા રૂમમાં જાય છીએ હવે. જાડાભાઈની વયા ગયા સિનેમા રૂમમાં, કંઈ દેખાશે નહીં પણ અંદર તમને દેખાશું.
ये विक्रम को पता है अनन्या ने मेरे साथ क्या किया है? पता चल भी गया।
મિત્રો, આપણે દિવાળીના દિવસે આ પિક્ચર જોવા આવતા રહ્યા છીએ આરામથી. આ જાડાભાઈ જોઈ લ્યો. આપણે પિક્ચર જોઈ નાખ્યું છે, હવે જોવાનું ચાલુ કર્યું છે.
बहुत सॉफ्ट है।
એક આ મામાને હક નથી થતું, જો વારે ઘડી હાય હાય કરે રાખે. ફોટો શૂટિંગ કરી નાખી અહીંયા બધે. અહીંયા બધા બહી ગયા છે, ટાઈટ ના બધા બહી ગયા છે અહીંયા. અત્યારે બ્રેક ટાઈમ છે, અત્યારે બ્રેક ટાઈમ છે. બ્રેક ટાઈમ પછી વળી પાછા આપણે જાશું સિનેમા રૂમમાં.
નાસ્તો કરી હાલો.
અત્યારે આપણે બ્રેક પૂરો કરી, આપણે કામ પૂરું થઈ ગયું, એટલે હવે આપણે જઈએ પાછા સિનેમા રૂમમાં. આ બધા જાડાભાઈ બધા આયલા આવે, આપણા વિજયભાઈ અને આપણા કીર્તન મામા હાયલા જાય.
स्वीट है, सालों से साथ में।
આપણે અત્યારે વાગી ગયા છે રાતના 1:15 અને અમે હવે જઈ નાસ્તો કરવા ભવાની બેકરી.
એ બાલાજી.
મૂવી તો હા, બાલાજી બેકરી. મૂવી અમે પૂરું કરી નાખ્યું અત્યારે અને ખબર નહીં આ લોકો અત્યારે કેમ અંદર જાય. હવે તો કઈ સોય નથી તોય કેમ જાય છે?
આટા મારો.
આ સીન કહેવાય આને.
આટા ફેરાને. આટા ફેરાના આશીર્વાદ, બીજું શું?
એટલે મિત્રો, આપણે અત્યારે અહીંયા બાલાજી બેકરી આવી ગયા છીએ. જાડાભાઈ, જાડાભાઈ આપણે પફ લઈએ છે અને અહીંયા કીર્તનભાઈ ને વિજયભાઈ બે બેઠા છે. કીર્તનભાઈ.
બોલો ભાઈ.
મોજ પડી ગઈ ને મૂવી જોઈને?
મોજ ભાઈ.
હે મામા, મોજ આવી ને મૂવી જોઈને?
અરે ફૂલ મોજ આવી ભાઈ.
તમે એકવાર જોવા જાઓ.
પૈસા વસૂલે એમ તો હાવ ગયા એમ નથી, એમ તો વસૂલે પૈસા, મજા આવે એવું હે. આ દિવાળી કરતા તો એમાં મજા આવી કા. હજી ઘરે જઈને જો કે આપણા ભાઈ એ રાખ્યા છે ફટાકડા, એટલે વાંધો નથી. જાડાભાઈ બધા અત્યારે પફ ખાવાનું ચાલુ કરી દીધા છે.
તું નથી ખાવાનું?
જાડાભાઈ દીધો આપણાને, આપણે એક લઈ લીધો છે. તો નાસ્તો કરી નાખીને પછી માવો ખાઈને ઘર ભેગા. જાડાભાઈ, ખાવો ને માવો?
હજી ફટાકડા ફોડવાના હે કાકા.
હવે ઘરે અમે અત્યારે મૂવી જોઈને આવી ગયા છે ઘરે અને આપણે ઓલા ઉંદરી ફોડશે બધા હવે. રાડિયા ભાઈ, રાડિયાની thank you Radiya, ઉંદરી ફોડવા દેવા માટે.
આમાં હું thank you ભાઈ, thank you bank આવવાનું નહીં.
તો હવે આપણે ફોડી નાખશું ફટાકડા. એટલા ફોડવા હે ને?
તમે ફોડો ભાઈ. ઉંદેડી તો હા ભાઈ, જો બધા.
આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને હવે સુઈ જવું છે. અને આજના વ્લોગમાં તમને મજા આવી હોય તો એક વ્લોગને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સીતારામ.